લોકશાહી બચાવો, સંવિધાન બચાવો, લોકશાહી બચાવો, સંવિધાન બચાવો, સંવિધાન બચાવો,
લોકશાહી બચાવો, લોકશાહી બચાવો,
સંવિધાન બચાવો, લોકશાહી બચાવો.
દેશ બચાવો.
આજે અમે છેલ્લા કેટલાય દિવસથી જ્યારે સંસદ ચાલી રહી છે ત્યારે સમગ્ર વિરોધ પક્ષના સંસદ સભ્યોને નિલંબન કરવામાં આવે છે. એકસો ચાલીસથી વધુ સંસદ સભ્યોને નિલંબન કરી અને આ દેશમાં લોકશાહીની હત્યા કરવાનું કૃત્ય ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે એમના સસ્પેન્શનના વિરોધમાં સમગ્ર ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપક્રમે એમના આહવાનથી આજે અમે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સસ્પેન્ડ સ્પીકર દ્વારા જ કરવામાં આવે છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા જ કરવામાં આવે છે. તો સ્પીકર કહે છે બંધારણના નિયમોથી કર્યા છે, પણ આજે એકસો એકતાલીસ સંસદ સભ્યો જે ચૂંટાયેલો પ્રતિનિધિ છે, જો કે લોકો એને ચૂંટીને મોકલે છે એવા પ્રતિનિધિને જી
આમાં પ્રોટોકોલ ફોલો ના થતા તો જ એક્શન લીધું હોય ને. પ્રોટોકોલ ફોલો ના થયો તો જ એક્શન લીધું હોય ને.
હશે, પ્રોટોકોલ કદાચ નહીં થયું હશે, કદાચ આ તો કોન્સ્ટિટ્યુશનલ વાત છે, સ્પીકરે કદાચ એમના રૂલિંગનો એમનો પોતાના પ્રિવિલેજનો ઉપયોગ કરીને કર્યો છે. પણ આજે સમગ્ર આજે ઇતિહાસમાં જુઓ તો આજે એકસો એકતાલીસ સંસદ એટલે સમગ્ર વિરોધ પક્ષને સાફ કરવાનું કાર્ય છે. આજે એનો બંધારણની હત્યા કરવામાં આવે છે, લોકશાહીની હત્યા કરવામાં આવી છે. આ કઈ જાતની લોકશાહી છે? આ લોકશાહી છે કે ઓટોક્રેસી છે? ડેમોક્રેસી છે કે ઓટોક્રેસી? આજે તમે જુઓ તો સમગ્ર દેશમાં એક અરાજકતાનું વાતાવરણ ઊભું થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટી એમ જ સમજે છે કે આ સમગ્ર સમગ્ર દેશમાં એક જ પક્ષ હોય તો તો મને એવું લાગે છે હવે ડેમોક્રેસી અને લોકશાહીને બાજુ મૂકીને હવે સરમુખત્યારશાહી જાહેર કરી દેવી જોઈએ, આખું આખું ચેન્જ કરી નાખવું જોઈએ. અમને હજુ સમજણ નથી પડતી કે અમને શું સમજાય. અને ખાસ ખાસ કરીને જે કોંગ્રેસ પાર્ટીના લોકોને જે રીતના ટાર્ગેટ કરવામાં આવે છે, જે જુદી જુદી સંસ્થાઓ છે, ઈડી છે, સીબીઆઈ છે, સીબીડીટી છે, ઈબીઆઈ, આવી આવી સંસ્થાઓ દ્વારા લોકોને પ્રતાડિત કરવામાં આવે છે. જે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ બોલે એટલે એની સામે ઈડી, પેલી તપાસ, આ ટેકની તપાસ, ફલી તપાસ એમ કરીને હેરાન કરવામાં આવે છે. અને મને નથી લાગતું કે આજે જે મોટી મોટી ભારતીય જનતા પાર્ટી પોતાને એમ કહેતા હોય કે સમગ્ર વિશ્વમાં સૌથી મોટી પાર્ટી હોય અને આ સૌથી મોટી લોકશાહી દેશનો પક્ષ હોય, તો આજે મને લાગે છે લોકશાહીની વાતો કરે છે કે સરમુખત્યારશાહીની વાત કરે છે? આજે સમગ્ર દેશમાં સમજવાની જરૂર છે. આજે ખૂબ જ સક્રિય લોકો સમજી ગયા છે, હવે લોકો કંટાળી ગયા છે, હવે એવું ઈચ્છી રહ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટી આ દેશમાંથી જાય અને આવનારી લોકસભાની ચૂંટણીમાં આ વખતે વિરોધ પક્ષ અને ખાસ કરી કોંગ્રેસ પક્ષ ચોક્કસ આ વખતે સત્તા પર બેસે એવી મારી અપેક્ષા છે.
સંસદમાં એકસો ને તેતાલીસ જે સભ્યો છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને જેને લઈને નડિયાદમાં જિલ્લા કોંગ્રેસ તથા શહેર કોંગ્રેસ દ્વારા ધરણા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી પણ નજીકમાં છે અને તમામ પક્ષો જે છે ચૂંટણીની તૈયારીઓમાં લાગી ગયો છે અને આ વચ્ચે જ્યારે સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવાની ઘટના બની છે તેને લઈને જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો. અત્યારે જે પ્રમાણે ખેડા જિલ્લામાં જે અત્યારે નડિયાદમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે સ્ટેચ્યુ છે ત્યાં આગળ આ જે તમામ જે કોંગ્રેસના જે કાર્યકર્તા હોદ્દેદારો છે તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે જિલ્લા પ્રમુખ જે છે કોંગ્રેસના, એમને આપણે પહેલો પ્રશ્ન કરીશું, આજે કાર્યક્રમ શું રાખવામાં આવ્યો છે?
આજે સમગ્ર દેશમાં સંસદમાં એકસો ચાલીસથી વધુ સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એના વિરોધમાં અમારા કોંગ્રેસ પક્ષ દ્વારા, સમગ્ર વિરોધ પક્ષ દ્વારા સમગ્ર દેશમાં સસ્પેન્શનના વિરોધમાં ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારે અમે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને નડિયાદ શહેર જિલ્લા સમિતિના ઉપક્રમે આજે આ સસ્પેન્શનના વિરોધમાં અમે આ ધરણાનું પ્રદર્શન કરવામાં આવ્યો છે. અત્યારે જે રીતે લોકશાહીની હત્યા થઈ રહી છે, બંધારણનું ખૂન થઈ રહ્યું છે, આજે સમગ્ર દેશમાં એકતાલીસ એકસો એકતાલીસ સંસદ સભ્યો એટલે કહેવાય ટુ થર્ડ જેટલા સંસદ સભ્યોને લોકસભામાંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવે છે તો મને લાગે આનાથી કોઈ વાસ્તવિક પરિસ્થિતિ હત્યા કરવામાં આવી છે, બંધારણ હત્યા કરી, લોકશાહી હત્યા નથી, એને કશું કહી શકાય નહીં. મને એવું લાગે હજી મારી પાસે મારી પાસે શબ્દો નથી. આ દેશને લોકશાહી ખતમ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે, બંધારણને ખતમ કરવાનું કામ આવ્યું છે. આજે મહાત્મા ગાંધીજી પણ પોતે એક આઝાદ ભારત ખ્યાલના ભારતની કલ્પના કરી હતી, લોકશાહીના ભારતની કલ્પના કરી હતી, એને આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા તહેસ નહેસ કરવામાં આવી છે. બંધારણના વડા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમણે આ બંધારણના ઘડવૈયા, જેને ફાધર ઓફ કોન્સ્ટિટ્યુશન કહેવાય, એ આજે પણ પોતાને પોતાની પર એ અનુભવતા હશે, નાના પણ અનુભવતા હશે કે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા મારા જે બંધારણને શું દશા કરવામાં આવી છે, બંધારણ ખૂન કરવામાં આવી છે, લોકશાહીની હત્યા કરવામાં આવી છે. મારી પાસે આના માટે કોઈ વખોડવા બીજો કોઈ શબ્દો નથી. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અરાજકતાનું વાતાવરણ થયું, સમગ્ર પ્રજા આજે ગુસ્સે થઈ ગઈ, એમની પર નફરતનું વાતાવરણ થઈ ગયું. અને આજે દેશમાં રાહુલ ગાંધીજી જ્યારે નફરત નફરતની દુકાનની જે વાતો કરતા એને બદલે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશમાં નફરતનું વાતાવરણ ભેગું કર્યું છે, ઝેર ઘોળવામાં આવ્યું છે. એટલે સમગ્ર આ દેશના લોકો, ખાસ કરીને ગુજરાતના લોકો અને ખેડા જિલ્લાના લોકો આજે એક દુઃખની લાગણી અનુભવી રહ્યા છે કે આ શું થઈ રહ્યું છે દેશમાં. આજે દેશના માટે લોકોની એટલી બધી ચિંતા વધી ગઈ છે, આ દેશનું શું થશે, આ દેશમાં લોકશાહી છે કે સરમુખત્યારશાહી? વિશેષ નહીં.
શું લાગી રહ્યું છે કે જે પ્રમાણે લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે ને એને જ કારણે ક્યાંક લોકો જનતાને પણ એક એ કરવા માટે આ ઘટના બની હોય એવું?
ચોક્કસ મારું એવું માનવું છે કે આ ચૂંટણીને ધ્યાનમાં રાખીને જ આ એક જે પોલરાઇઝેશન કરવામાં આવ્યું છે, ધર્મના નામે, લોકોના નામે, લોકશાહીના નામે, બધાને જે રીતના બધી સંસ્થાઓ છે, ઈડી છે, સીબીઆઈ, સીબીડીટી, આ બધી સંસ્થાઓ દ્વારા ખાસ કરીને વિરોધ પક્ષના લોકોને જે ટાર્ગેટ કરવામાં આવે અને વિશેષ કરીને કોંગ્રેસ પક્ષને, આજે સમગ્ર વિશ્વમાં એકસો આડત્રીસ વર્ષ જૂનો ગ્રાન્ડ ઓલ્ડ પાર્ટી કહેવાય, એ પાર્ટીના લોકોને આજે એ લોકોએ દૂર કરવામાં, એમને ધરપકડ કરી અને એમને હેરાન પરેશાન કરવા દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે છે. ત્યારે આ ચૂંટણીમાં કોંગ્રેસમાં આગળ ના આવે, વિરોધ પક્ષને દબાઈ દઈ અને સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી વાત કરીને બધા જ સીટો અમે જીતી જાય એવો ખાલી ખાલી ચારસો ઉપરનો અમનો ટાર્ગેટ કરી અને અમને હેરાન કરવાનું, પાર્ટીને હેરાન કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી, એટલે હું માનું ચોક્કસ આ ચૂંટણીને ધ્યાનમાં લઈને જ કર્યું છે.
ચોક્કસથી આપણી સાથે પૂર્વ ધારાસભ્ય પણ છે, એ પણ આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
સમગ્ર દેશમાં આજે અમારા એકસો તેતાલીસથી વધુ ધારાસભ્ય અરે સંસદ સભ્યોને જે સસ્પેન્ડ કરવાનો જે કાર્યક્રમ લોકસભામાં થયો છે, એની વિરુદ્ધમાં અમે આજે સમગ્ર દેશમાં અને ગુજરાતમાં નડિયાદમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સંવિધાન બચાવવા માટે અમે સમગ્ર કોંગ્રેસ જિલ્લા અને શહેર કોંગ્રેસ દ્વારા અમે આજે ધરણાનો કાર્યક્રમ યોજ્યો છે.
શું કહેશો, જે પ્રમાણે ઇલેક્શન નજીક આવી રહ્યું છે અને આ ઘટના બની છે?
ચોક્કસ તમે જુઓ છો કે વારે વાર જે ઇન્ડિયા ગઠબંધનના જે લોકો છે એને અનેક પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે ઈડી દ્વારા, અને કંઈ ના કંઈ નાના મોટા જે વ્યવસાયો ચલાવતા હોય એની ઉપર એના હકોને અન્યાય કરવા માટે આ સરકાર અમને પરેશાન કરે છે. એના વિરુદ્ધમાં અમે આજે અમે આ કાર્યક્રમ યોજ્યો છે.
આપણી સાથે કોંગ્રેસના કાર્યકર અને પ્રવક્તા જે સુભાષભાઈ આચાર્ય છે એ પણ આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું લાગે છે, આ લોકસભાની ચૂંટણી જે આવી રહી છે એનો આ એજન્ડા છે એવું લાગી રહ્યું છે?
મને સમજાતું નથી કે આ એજન્ડાને કેવી રીતે જોઈ શકાય. દુનિયાની સૌથી મોટી લોકશાહીનો આ દેશ હોય ત્યાં તમે એકસો ચાલીસ કરતા વધારે એટલે એકસો તેતાલીસ સંસદ સભ્યોને સસ્પેન્ડ કરી અને શું સાબિત કરવા માંગો છો? આ દેશની જનતાને તમે શું સંદેશ આપવા માંગો છો કે આ લોકશાહી ઉપર અમારો આકરો પ્રહાર છે, આ લોકશાહી અમે પૂરી કરવા માંગીએ છીએ? તમે સાબિત શું કરવા માંગો છો? અને એથી વધારે વાત કરું, તમે વસુદેવ કુટુંબકમની ભાવનાની વાતો કરતા હોય તો આ દેશના ચૂંટેલા સંસદ એ તમારું કુટુંબ નથી. આ સંસદ પરિવારમાં વિપક્ષના સંસદો એ તમારા કુટુંબમાં નથી આવતા?
જે પ્રમાણે ખેડા જિલ્લાની વાત કરીએ, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને જે સંગઠન જે છે એને લીધે ક્યાંક જે આ જે બેઠક છે એમાં ક્યાંક કચાશ રહી જતી હોય એવું લાગે છે?
ના, જરાય નહીં. સંગઠન તો કોંગ્રેસનું એમ કહેવાય આજ સુધી ખેડા અને આણંદ જિલ્લા માટે, બૃહદ જિલ્લા માટે એમ કહેવાય કે કોંગ્રેસનો ગઢ રહ્યો છે. જિલ્લો જુદો થયા પછી પણ કોંગ્રેસનો ગઢ જ રહ્યો હતો. બે હજાર ચૌદ અને ઓગણીસ આ બેના ચૂંટણીના સમીકરણો જુદા રહ્યા, એના લઈને જુદા પરિણામો પણ આવ્યા છે. પણ આજે પણ સંગઠન મજબૂત છે, કોંગ્રેસનો ગઢ જ છે અને બે હજાર ચોવીસમાં ફરી આજે એમની શરૂઆત છે ને, આજે કામ કરવાની એમની જે નવી નવી પદ્ધતિઓ છે એ બે હજાર ચોવીસમાં ચોક્કસ પરિણામો આપવાના છે.
જે પ્રમાણે ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે, ધારાસભ્યો જે છે તાજેતરમાં જ ખંભાતના જે કોંગ્રેસના ધારાસભ્ય છે એ ભાજપમાં આવી ગયા, શું કહેશો?
જુઓ, હવે બે વસ્તુનો બિલકુલ ભરપૂર બળ પ્રયોગ થઈ રહ્યો છે અને એક વસ્તુ છે ખરીદ વેચાણ, બીજું છે ઇમોશન, કે અમને ક્યાંક ને ક્યાંક દબાવવા, ક્યાંક ડરાવવા. આ બંને પક્ષોમાં હવે અમારો ધારાસભ્ય વેચાય એમ હોય નહીં, ખરીદાય એમ હોય નહીં, તો એને ક્યાંક દબાવવો, ક્યાંક ડરાવવો, આ બધી પ્રવૃત્તિઓ પૂર પ્રબળથી ચાલી રહી છે. હવે ચિરાગભાઈ પટેલ જાતે ડોક્ટર છે, ઇકોનોમિક મજબૂત છે, બધી રીતે મજબૂત છે. કારણ ગમે તે હોય, એમણે મીડિયા સામે પણ કારણ નહોતું આપ્યું, કેમ કે કારણ એમને જ ખબર નથી કે હું કોંગ્રેસ છોડી ભાજપમાં કેમ જોડાઈ રહ્યો છું. એટલે આ બધા એમના બળ પ્રયોગના પરિણામો છે.
જે પ્રમાણે સંગઠનની વાત કરીએ, ખેડા જિલ્લામાં જે કોંગ્રેસનો જે ગઢ ગણાતી હતી એવી બેઠકો પણ ગત વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે ગુમાવી છે, તો આ વખતે લાગે છે કે લોકસભાની ચૂંટણીમાં એ જગ્યાએ મજબૂત કોંગ્રેસ કરી શકશે?
બિલકુલ બિલકુલ કરી શકશે. આ વખતે જે પરિણામ આવ્યા છે એ નહીં કે કોંગ્રેસના નેતાઓ, પણ જનતા, કાર્યકર અને ભાજપના નેતાઓના મગજમાં પણ બેસતા પરિણામો નથી. કેમ કે આ વખતના જે પરિણામ છે એ ભાજપના જે ધારાસભ્ય ચૂંટાયા છે એમના મગજમાં નથી બેસતા, એમને પણ સમજ નથી પડતી કે પરિણામ આયા કેવી રીતે. હવે મશીન હોય કે પ્રશાસન હોય કે પ્રજાની માનસિકતા મશીન હોય, કયું મશીન છે ખબર નહીં, પણ ક્યાંક ને ક્યાંક કોઈક મશીન છે ખરું.
મશીન કામ કરી ગયું છે એવું કહેવાનું.
હા, એ કયું મશીન એ ખબર નથી મને, પણ કોક મશીન છે.
ચોક્કસથી આપણી સાથે કોંગ્રેસ શહેર પ્રમુખ હાર્દિકભાઈ ભટ્ટ પણ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રમાણે એકસો ને તેતાલીસ સાંસદ સભ્યોને જે સસ્પેન્ડ કરવાની ઘટનાને કેવી રીતના તમે જુઓ છો?
આજે જ્યારે લોકસભા એટલે એક મંદિર કહેવાય, એની અંદર ભાજપના સાંસદ દ્વારા પ્રેરિત છ સભ્યોને અંદર લઈ જઈ અને લોકસભામાં સાડી ચારસો થી ઉપર સાંસદોનું જ્યારે જીવ જોખમાય છે, અંદર હુમલો કરવામાં આવે છે, આની અંદર ભેગા થઈને જે પણ રીતે ભાજપ દ્વારા જે રીતના રચના કરાઈ અને તેનો વિરોધ નવી સાંસદ જે મોદી સાહેબે ઓપન કરી છે એની જ અંદર આટલી ચૂક દેખાય તો વિરોધ પક્ષના સાંસદો, વિપક્ષના સાંસદોને બોલવાનો અધિકાર છે જ કે આ પરિસ્થિતિનું કારણ શું, અને એ કારણ નહીં બતાવી દેશના વડાપ્રધાન અને અને ગૃહમંત્રીએ આ બધા સાંસદોને સસ્પેન્ડ કર્યા છે. એટલે પોતાની પોલ છુપાવવા માટે અથવા પ્રજાની અંદર પોતે કંઈક કરી બતાવે છે, પોતે કશું કરવા માંગે છે અને ફરી એ જ પ્રકારનું લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે. હિન્દુ મુસલમાનની રાજનીતિ, આતંકવાદની રાજનીતિને કરવા માટે જ આ બધું ઊભું કરવામાં આવી રહ્યું છે.
વાત કરીએ જે પ્રમાણે લોકસભાનું ઇલેક્શન નજીક આવી રહ્યું છે અને એને લઈને તમે કહી રહ્યા છો કે આ બધું કરવામાં આવી રહ્યું છે. હવે જ્યારે ઇલેક્શન નજીક આવે છે ને આપણે ખેડા જિલ્લાની વાત કરીએ ખાસ કરીને, તો ખેડા જિલ્લો જે છે એમાંની ઘણી એવી બેઠક હતી, મહુધા જે છે, કઠલાલ જે છે, એ કોંગ્રેસનો ગઢ હતી, પરંતુ એ પણ બેઠક હવે ભાજપમાં કન્વર્ટ થઈ ગઈ. ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ બીજેપી એમાં ખાસી લીડથી જીતી છે. તો આ વખતે શું લાગે છે કે સાંજે લોકસભાની જે બેઠક, જે ખેડા લોકસભા બેઠક છે, એમાં કોંગ્રેસ કેવો દેખાવ કરશે?
અત્યારે કોંગ્રેસ એની રીતે મજબૂતાઈથી કામ કરી રહ્યું છે. તમે મારો એક સિમ્પલ પ્રશ્ન છે, ભાજપના હજારો કાર્યકર્તા છે, હજારો ઘેર ઘેર અંધ ભક્તો છે, કોઈએ રોડ માટે વિરોધ કર્યો? કોઈએ કચરાના ઢગલા માટે વિરોધ કર્યો? કોઈએ ભ્રષ્ટાચાર માટે વિરોધ કર્યો? થોડા સમય પહેલા નડિયાદમાં, નડિયાદ વિધાનસભામાં, ખેડા જિલ્લામાં અઢળક બનાવટી અનાજ કહો કે બનાવટી હળદર કહો કે બનાવટી કેમિકલની ફેક્ટરીઓ પકડાઈ, પણ છતાંય ભાજપના એક સભ્ય કે ભાજપના સાંસદ સભ્ય કે ભાજપના વિધાનસભાના ધારાસભ્યએ વિરોધ કર્યો. આ એક જ વસ્તુ છે, ભ્રષ્ટાચારની નીતિ આ લોકોએ બધાએ ભેગા થઈ અને કરવામાં આવે છે. જે પણ સિરપ કાંડમાં પકડાયા છે એ પણ ભાજપના સભ્ય છે. બે દિવસ પહેલા બે દિવસ પહેલા નડિયાદની અંદર મંજીપુરા ઉપરથી દારૂ પકડવામાં આવ્યો છે, એ પણ સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ થયા. એટલે ટૂંકમાં આ બધું જ ભાજપમાં, તમારે ખોટા ધંધા કરવા હોય તો તમારે ભાજપમાં જવાનું અને તમારે છૂટી જવાનું, આ જ આ લોકોની નીતિ રહી છે. પરંતુ કહેવત છે, બહુ કરો થોડા માટે, જેવું તમે કરશો એવું જ અમે પાછળ આપીશું, એ નક્કી છે.
કોંગ્રેસના કાર્યક્રમો કેવા રહેશે? કારણ કે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ જે છે અત્યારે નબળું પડી રહ્યું છે. તમે જે અત્યારે વિધાનસભાની ચૂંટણી ગઈ ને તેમાં પણ કોંગ્રેસનું સંખ્યાબળ ઘટ્યું છે અને એને લઈને ક્યાંક વિરોધ જોઈએ એ પ્રમાણે નથી થઈ રહ્યો. સ્થાનિક લેવલે પણ વિરોધની વાત કરીએ તો કયા કયા કારણો પર અને કયા મુદ્દા પર તમે જનતા સમક્ષ મૂકશો તમારો પક્ષ?
આજે અમે રોડ માટે વિરોધ કર્યો, આજે આ રોડ ખરાબ છે એના માટે વિરોધ કર્યો, નડિયાદના રોડ માટેનો વિરોધ કર્યો, કચરાના ઢગલા માટેનો વિરોધ કર્યો, સ્ટ્રીટ લાઇટના માટે વિરોધ કર્યો, પાછળના ગરનાળાઓ માટે વિરોધ કર્યો. વારંવાર કરીને અત્યાર સુધી અમે સો અરજીઓ આપી છે, પણ એનું પરિણામ શું થયું? એનું પરિણામ શૂન્ય છે. જ્યાં સુધી કૌભાંડી ભ્રષ્ટાચારી નેતાઓ, ભાજપના નેતાઓનું સેટિંગ છે ત્યાં સુધી આ જ પરિસ્થિતિથી ચાલશે. બીજી વસ્તુ કે એક વખત લોકસભા સાંસદમાં બે જ સીટો ભાજપની હતી, એવું તો કોંગ્રેસનું નથી ને. કોંગ્રેસને લોકો સમજે છે, જે આ લોકોએ ધર્માંતરની ધ્રુવીકરણ વાપર્યું છે એ ટૂંક સમયમાં બધું બંધ થશે. લોકો જ્યાં જ્યાં ભણેલા દેશ રાજ્યો છે ત્યાં ક્યાંય ભાજપ નથી. માટે સમય જેમ જેમ બદલાશે તેમ તેમ ભાજપનો સફાયો નક્કી છે.
એટલે જ્યાં ભણેલા નથી ત્યાં આગળ ભણેલા છે ત્યાં આગળ ભાજપ છે એવું છે.
ટૂંકમાં પરિસ્થિતિ એવી ઊભી થાય છે, રોજ બરોજ ધર્માંતરણની આ લોકો હિન્દુત્વનું એટલું બધું ઝેર ઓકાવડાવે છે, એટલું બધું ઝેર ઓકાવડાવે છે કે શું કોંગ્રેસ વાળા હિન્દુ નથી? કોંગ્રેસ વાળા મંદિરમાં નથી જતા? તો આ બધું શેના માટે? આ બધું મોદી સાહેબની જે બેવડીકરણની રાજનીતિ છે તેનો બધું ભોગ બનાય છે.
આગામી લોકસભાની ચૂંટણીમાં શું લાગે છે, કોંગ્રેસ કેવો દેખાવ કરશે?
આજે કોઈ પણ વ્યક્તિ પોતાનું પરફોર્મન્સ તો સારું જ કરે ને, કોંગ્રેસ પોતાનું પરફોર્મન્સ સારું જ કરશે ને, જે પ્રજાના પ્રશ્નો છે તે લઈને જ બજારમાં નીકળશે. વાત રહી પ્રજાની, પ્રજાને હવે કયું અપનાવું? ભ્રષ્ટાચાર જોઈતો હોય, મોંઘવારી જોઈતી હોય, મણિપુરમાં થયું જે કાંડ થયો એ કાંડ ફરી જોઈતા હોય, લોકોને અત્યારે જે યુપીમાં જે અત્યારે એથ્લેટિક્સો જોડે થયું એ વસ્તુ ફરી જોઈતી હોય તો ફરી ભાજપને મત આપે, એમાં બે મત નથી.
અત્યારે શું કાર્યક્રમ, જે સાંસદોને જે સસ્પેન્ડ કરવાની જે વાત છે એમાં અત્યારે નડિયાદમાં શું કાર્યક્રમ કરવામાં આવે?
અત્યારે નડિયાદની અંદર વિરોધ પ્રદર્શન, ધરણાનો અને રોડ રોકોનો રોડ રોકો આંદોલનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસના બધા સભ્યો ભેગા થઈ અને અહીંયા ધરણાનો પ્રોગ્રામ રાખ્યો છે. એનું કારણ એક જ છે કે સંસદમાં આટલા બધા લોકો જતા રહે છે, ચૂપ થાય છે, તો એના વિરુદ્ધ કોઈ પગલાં નહીં, ભાજપના સાંસદ વિરુદ્ધ કોઈ પગલાં નહીં, રોજગારીનો આટલો મોટો મુદ્દો છે એના વિરુદ્ધ કોઈ પગલાં નહીં, મહિલાઓનો પ્રશ્ન છે એના વિરુદ્ધ કોઈ પગલાં નહીં, મણિપુરમાં જે પ્રશ્ન આ બધું ચાલી રહ્યું એના વિરુદ્ધ કોઈ પગલાં નહીં, ખેડૂતોને અત્યારે પ્રશ્ન છે એના વિરુદ્ધ કોઈ પગલાં નહીં. પણ અત્યારે ફક્ત વિપક્ષનો સફાયો કરવો, એક એકી નીતિએ રાજ કરવું, આજ ભાજપની જે નીતિકરણ છે તેના વિરુદ્ધમાં આજે નડિયાદ શહેર અને ખેડા જિલ્લા કોંગ્રેસ વતી ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
ચોક્કસથી વિરોધ પક્ષની નીતિને જે પ્રમાણે ખતમ કરવાની વાત છે એને લઈને આ કરવામાં આવી છે. આપણે વાત કરીશું, આપનું નામ શું છે?
મહેન્દ્રસિંહ રાણા, ખેડા જિલ્લા કોંગ્રેસ મહામંત્રી.
શું કહેશો, જે પ્રમાણે સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવે છે, શું કહેશો?
આ ખરેખર લોકશાહીનું હનન છે. મોદી સરકાર હતા તાનાશાહી અને સર્વોત્તરશાહી સ્થાપિત કરવાની આ ઘટના બની છે.
જે પ્રમાણે ખેડા જિલ્લાના વાત કરીએ તો મજબૂત જે સંગઠન હોવું જોઈએ ખેડા જિલ્લામાં ઘણા સમયથી જોવા નથી મળી રહ્યું, તો એ વિશે તમે શું કહેશો?
હવે નવા પ્રમુખની નવી નિયુક્તિ થઈ છે હમણાં ચંદ્રશેખરભાઈની, અને ત્યારબાદ જિલ્લાની બોડી ડિઝોલ્વ કરી નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવશે અને ચોક્કસ આગામી લોકસભાના ઇલેક્શનમાં સારું પરિણામ મળે એવી રીતની કાર્યવાહી ખેડા જિલ્લા કોંગ્રેસ વતી કરવામાં આવશે.
જે પ્રમાણે કોંગ્રેસના જ ધારાસભ્ય બીજેપીમાં જઈ રહ્યા છે, તો લાગે છે કે આ વખતે જ્યારે ઇલેક્શન જ્યારે નજીક આવશે અને જે પ્રમાણે ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે તેમાં કોંગ્રેસનું જે થોડું ઘણું બી સંગઠનને વર્ચસ્વ છે તે પણ નામશેષ થઈ જશે.
જો જનારા જતા રહ્યા, હવે જે અત્યારે છે એ બધા કોંગ્રેસ સાથે અડીખમ છે, એ ક્યારેય વેચાશે નહીં, તૂટશે નહીં. અને જે જઈ રહ્યા છે એ લોકો પોતાના અંગત સ્વાર્થ માટે જઈ રહ્યા છે, નહીં કે એમના અહીંયા આગળ કોંગ્રેસની કોઈ સમસ્યા હોય. એ ભલે બતાવતા હોય કે કોંગ્રેસના અંગત સંગઠન મજબૂત નથી કે એના કોંગ્રેસની સમસ્યાઓ બતાવતા હોય, પણ એ પોતાના અંગત સ્વાર્થ માટે કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે. પણ હવે હવે એવું બનશે નહીં.
અને જે પ્રમાણે આ સાંસદોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા, આ જે આખો જે કે છે એ તમને કોઈ એજન્ડા લાગી રહ્યો છે કે ક્યાંક જે સંસદ સભ્યો છે તેમની પણ કોઈ એવી કામગીરી હતી તેના લીધે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા?
બિલકુલ ખોટી વાત છે. એક તો સંસદમાં ચાર લોકો ઘૂસી જાય અને નવી સંસદ બની હોય ને એમાં જો સુરક્ષામાં આટલી ચૂક હોય તો ચોક્કસ વિરોધ પક્ષ તરીકે વિરોધ જે સભ્યો સાંસદો છે એ લોકોને વિરોધ કરવાનો અધિકાર છે અને જવાબ માગવાનો અધિકાર છે. એ લોકો એવો માગી રાખ્યા, જવાબ માગી રાખ્યા, આ ચૂક કેવી રીતે થઈ અને કોના કારણથી આ હુમલો કરવાનો પ્રયત્ન થયો છે, તો એ એના હવે એના વિરોધમાં થઈને અને સાંસદોને, આટલા બધા સાંસદોને જ્યારે રાજ્યસભાના લોકસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવે એ બિલકુલ ગેરવ્યાજબી છે અને લોકશાહીનું હનન છે.
ચોક્કસથી જે પ્રમાણે એકસો ને તેતાલીસ સભ્યોને જે પ્રમાણે સંસદમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે તે લોકશાહીનું હનન છે તેવું કોંગ્રેસના કાર્યકરો કહી રહ્યા છે. સાથે જે પ્રમાણે આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે ને તેને લઈને જ ક્યાંક સરકારનો યા ભાજપનો આ એજન્ડા હોય તેવું પણ તેઓ જણાવી રહ્યા છે. હેતાલી શાહ, Gujarat Tak, ખેડા.